હલો ગરમા ગરમ ગોટા ખાવા તો પહોંચી ગયો.
વરરાજા.
આમ નહીં તો આમાં તો ફોટો પાડ.
ગોટાનો ટેસ્ટ કરે છે, બહુ મસ્ત છે હો. વાહ વાહ. જમણવાર થઈ ગયો ચાલુ. ઓય શું કરસ?
એટલે એ બઢિયા હરખું થઈ ગયો. ખૂણામાં બેઠો બેઠો ખાય. હા,
ભાઈબંધો આવી ગયા છે જમવા, તો એમની સાથે એક સરસ મજાની સેલ્ફી લઈ લઈએ તો એમને મજા પડી જાય અને આપણને મજા પડી જાય. ચાલો આવજો મનસુખ, બાય બાય. તો એમને વિદાય આપી દીધી. કાં હું દેખાડો?
બસ લઈ લો.
નાખજો વધારે હો, નાખજો. એ આ ના ના હો, તારામાં તો હમણાં નાખી દઉં ફૂલ.
વાહ.
તો પીણા વાળા બદલાઈ જાઓ, જે બીજા હોય પીઠ બે ચાર જણા, બાકીના બધા થઈ જવી તમ તારે.
હા, ખાઈ લેજો.